ડાંગ જિલ્લામાં ત્રણ દિવસથી સતત વરસતા વરસાદ ફળ ફળાદી પાકોને વ્યાપક નુકસાન થયું. ઉનાળુ પાક જેવા કે મગફળી, ડુંગળી, મગના પાકની નુકસાની થવાની ભીતિ સર્જાઈ.
મારા ખેતરમાં સો આંબાની કેરી છે, તો આમાં અડધી રાજાપુરી ને અડધી કેસર. અને આ વર્ષે ના દિવસે વાવાઝોડ અને બરફ પડતા મારા ખેતરમાં કેરી પર બહુ નુકસાન થઈ ગઈ અને મારા કેરીને ઉપર બરફ પડી એટલે પાકવામાં પણ મુશ્કેલ છે અને બાકીનો ઝાડ છે તો નીચે ગીરી ગયા અને આ વર્ષે મારે ખૂબ નુકસાન થઈ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.